હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સાબરકાંઠા જીલ્લાના DCG દ્વારા એરોલમ લિમિટેડ કંપનીમાં મોકડ્રીલનું આયોજન કરાયું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઘડકણ ખાતે આવેલ દમાસ લિમિટેડ પ્રાઇવેટ લિમિટેડ ફેક્ટરી ખાતે ઓફસાઇટ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા ક્રાઇસિસ ગ્રુપ તથા નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે આ મોકડ્રીલ યોજાઈ. મોકડ્રીલમાં કારખાનાના પ્લાન્ટના ફોર્મહાઇડ્રેટ જેવા જ્વલનશીલ તથા ઝેરી રસાયણનું લીકેજ અને આગ લાગવાની જાણ થતાં કંપનીના અધિકારીઓ તેમજ કર્મચારી દ્વારા તેને કંટ્રોલમાં લેવાના પ્રયત્નો કરવામાં આવ્યા, પરંતુ કંપની દ્વારા પરિસ્થિતિ કાબુ બહાર જતા ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરવામાં આવી. ત્યારે મદદ માટે ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ ડીસીજીના તમામ સભ્યોએ ટેલિફોનિક જાણ કરાઈ. યોગ્ય સમયગાળા સુધીમાં તમામ સરકારી તેમજ બિનસરકારી એજન્સી જેવી કે નગરપાલિકા, fire brigade, ambulance, fire brigade, police department, civil surgeon, વિવિધ એમએએચ ફેક્ટરીઓના સેફ્ટી ઓફિસર્સ વગેરેને ઘટના સ્થળ પર આવી ત્યારે આગની ઇમરજન્સી કાબૂમાં લાવવામાં જરૂરી કામગીરી કરી. આ ઇમરજન્સી દરમિયાન ગળતર ત્યાં કામ કરતા એક કામદાર ગેસ લાગતા તેને તાત્કાલિક મેડિકલ સારવાર આપવામાં આવી. સૌના સહિયારા પ્રયાસથી આ ઇમરજન્સી કાબૂમાં આવ્યા હોવાનું અ, ધારીને ઓલ ક્લિયર સિગ્નલ આપીને આ મોકડ્રીલ સફળતાપૂર્વક જાહેર કરવામાં આવી.